અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ઓડિયો બુક લેજન્ડમાં આપ સૌનું સ્વાગત છે. હું રાકેશ શાસ્ત્રી આજે ઓડિયો બુક લેજન્ડમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં લલાટ આદિ ચાર સ્થાનોમાં ઊર્ધ્વ પુંડ્ર તિલકની સાથે ગોળ વર્તુલાકાર ચાંદલો કરવાનું જ વિધાન છે, પરંતુ બીજું નહીં. આ ઓડિયો બુક લઈને ઉપસ્થિત થયો છું. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના તેતાલીસમાં શ્લોકમાં કહે છે કે તન્મધ્ય એવ કર્તવ્ય પુંડ્રદ્રવ્યેણ ચંદ્રકઃ કુંકુમયે ના અથવા વૃત્તો રાધા લક્ષ્મી પ્રસાદિના. અર્થાત કે તે ઉર્ધ્વપુંડ તિલકના મધ્યને વિશે ગોળ એવો જે ચાંદલો તે જે તે ગોપીચંદને કરીને કરવો અથવા રાધિકાજી અને લક્ષ્મીજી તેનું પ્રસાદી એવું જે કુમકુમ તેણે કરીને તે ચાંદલો કરવો. અહીં મૂળ સંસ્કૃત શ્લોકમાં વૃત્ત શબ્દ છે, જેનો અર્થ સદગુરુ નિત્યાનંદ સ્વામીએ વર્તુલ કરેલો છે, અર્થાત કે ગોળ આકાર. સંપૂર્ણ શિક્ષાપત્રી પર સદગુરુ શતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી અર્થ દીપિકા નામની ટીકાની રચના કરેલી છે. એ ટીકા જ્યારે સદગુરુ શતાનંદ સ્વામી રચીને લાવ્યા ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જેટલો મારો હૃદયગત અભિપ્રાય હતો તેટલો સર્વ પણ ન્યૂન અધિક ભાવ વિના આ મુનિએ આ સટીક શિક્ષાપત્રીમાં આણ્યો છે. આ વાત સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના સડસઠમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી હરિએ પોતાના સ્વમુખે કહેલી છે. તો આવી પ્રસાદીભૂત ટીકામાં સદગુરુ શતાનંદ સ્વામી એવું કહે છે કે ઉર્ધ્વપુંડ્રસ્ય મધ્યે તુ હરિદ્રા ચૂર્ણ કુંકુમમ ધારયેદ વૈષ્ણવો નિત્યમ કમલા પ્રિયતે નૃપે. અર્થાત કે લક્ષ્મીજીને રાજી કરવા માટે ઉર્ધ્વપુંડ્રની વચ્ચે નિરંતર હળદરના ચૂર્ણને અથવા તેમાંથી બનાવેલા કુંકુમને ચાંદલાના રૂપમાં ધારણ કરવું. આ પ્રમાણે અહીં સદગુરુ શતાનંદ સ્વામીએ એવું વિધાન કરેલું છે કે ઉર્ધ્વપુંડ્ર તિલકના મધ્યે કેવલ ને કેવલ ગોળ વર્તુળ આકાર ચાંદલો જ કરવો. કોની પ્રસન્નતાને અર્થે? તો શતાનંદ સ્વામી કહે છે કે લક્ષ્મીજીની પ્રસન્નતાને અર્થે એ ઉર્ધ્વપુંડ્ર તિલકના મધ્યે ગોળ ચાંદલો કરવો. એ જ ટીકામાં સ્વામી અગાડી કહે છે કે ઉર્ધ્વપુંડ્રમ સચંદ્રક, અર્થાત કે ચાંદલાએ સહિત ઉર્ધ્વપુંડ્ર તિલક કરવું. આ ચાંદલાએ સહિત ઉર્ધ્વપુંડ્ર તિલક કરવું એ ક્યાં લખેલું છે? તો સ્વામી કહે છે કે દીક્ષા વિધિ યુક્તે, અર્થાત કે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના છેતાલીસમાં અધ્યાયના છાસઠમાં શ્લોકમાં રાધા રમા પ્રસાદેન ચંદ્રકમ કુંકુમેન વા કુર્યાત ગ્રહસ્થો વર્ણી ચ તથા સાધુ જનશ્ચય, અર્થાત કે ગ્રહસ્થ, બ્રહ્મચારી તથા સાધુજન રાધા રમાના પ્રસાદભૂત કુમકુમથી ઉર્ધ્વ પુંડ્રના મધ્યમાં ગોળ ચાંદલો કરે. આ પ્રમાણે દીક્ષાવિધિમાં પણ એ વાતની સ્પષ્ટતા કરવામાં આવેલી છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓએ લલાટમાં અને હૃદયાદિક ચાર ઠેકાણે ઉર્ધ્વપુંડ્ર તિલક સહિત ગોળ વર્તુળ આકાર ચાંદલો કરવો, અને એ ચાંદલો ક્યાં તો કુમકુમથી કરવો અથવા તો ચંદનથી કરવો, એની પણ સ્પષ્ટતા આ ટીકા ભાષ્યની અંદર કરવામાં આવેલી છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ ધરાતલ્લી ઉપર બિરાજમાન હતા ત્યારે તેઓ પણ ઉર્ધ્વપુંડ્ર સહિત ગોળ ચાંદલો પોતાના લલાટમાં કરતા હતા. જેમ કે સત્સંગી જીવનના સારભૂત સર્વમંગલ સ્તોત્રમાં સદગુરુ શતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના એક નામનો ઉલ્લેખ કરતા કહે છે કે દર્શનીય ઉર્ધ્વ તિલક, અર્થાત કે દર્શનીય ઉર્ધ્વપુંડ્ર તિલકને લલાટમાં ધારી રહેલા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પણ જ્યારે આ ધરાતલ પર હયાત હતા ત્યારે એઓ પણ ઉર્ધ્વપુંડ્ર તિલક સહિત મધ્યમાં ગોળ ચાંદલો કરતા હતા. ઉર્ધ્વપુંડ્ર તિલકના મધ્યે ગોળ વર્તુળાકાર ચાંદલો શા માટે કરવો? તો એની પણ સ્પષ્ટતા કરતા આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજ શિક્ષાપત્રી ભાષ્ય તેતાલીસમાં શ્લોકના ભાષ્યમાં નારદ પુરાણનું પ્રમાણ આપતા કહે છે કે નિવસતિ ઉર્ધ્વપુંડ્રે તુ શ્રીયા સહ હરિ સ્વયં, અર્થાત કે ઉર્ધ્વપુંડ્રમાં સ્વયં ભગવાન લક્ષ્મીજીની સાથે નિવાસ કરીને રહે છે, એટલે માટે ઉર્ધ્વપુંડ્ર તિલકના મધ્યે લાલ એવો વર્તુલાકાર ગોળ ચાંદલો કરવો જોઈએ. કેટલાક વ્યક્તિઓને આ લાલ ચાંદલો જે છે એ રાજ નથી આવતો, તો એ લોકોએ એના સ્થાનમાં ઓમનું પ્રતીક મૂકી દીધેલું છે. તો હું એ લોકોને પૂછું છું કે ભાઈ, આ ઓમનું પ્રતીક તમે મૂકેલું છે તેનો શું ભાવ છે? કારણ કે ઉર્ધ્વપુંડ્ર તિલકના મધ્યે જે ગોળ ચાંદલો છે એ તો લક્ષ્મીનારાયણ દેવનું પ્રતીક છે, પરંતુ તમોએ ઉર્ધ્વપુંડ્ર તિલકની વચ્ચે ઓમનું પ્રતીક મૂકેલું છે એ કોનો ભાવ દર્શાવે છે એ કૃપા કરીને કહો. વલ્લભ સંપ્રદાયની સેવા રીતિમાં લખેલું છે કે વૈષ્ણવજન લલાટમાં જે ઉર્ધ્વપુંડ તિલક કરે છે એ ભગવાનના ચરણની છાપ છે, અને એના મધ્યે જે લાલ બિંદી કરે છે એ રાધાજી કે લક્ષ્મીજીનો ભાવ છે. અને અહીં પણ રઘુવીરજી મહારાજે નારદ પુરાણનું પ્રમાણ આપી એવું કહેલું છે કે ઉર્ધ્વપુંડ તિલકમાં લક્ષ્મીનારાયણ દેવનો નિવાસ હોય છે, અને એટલે માટે સત્સંગી વૈષ્ણવો પોતાના લલાટમાં ઉર્ધ્વપુંડ તિલક કરતા હોય છે. પરંતુ જે લોકોએ આ ઉર્ધ્વપુંડ તિલકના મધ્યે લાલ બિંદીના બદલે ઓમનું ચિહ્ન મૂકેલું છે તો એનો કયો ભાવ છે એ કૃપા કરીને આપ અમને બતાવો. એનો કોઈ ભાવ નથી હોતો, કારણ કે શાસ્ત્રોની અંદર ઉર્ધ્વપુંડ તિલકના મધ્યે ઓમનું ચિહ્ન મૂકવું એવું કોઈ સ્થાન પર વિધાન નથી. કમસે કમ સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથમાં તો કોઈ સ્થાન પર એવું વિધાન જોવા મળતું નથી. છતાં પણ કેટલા એક વ્યક્તિઓએ આ ઉર્ધ્વપુંડ તિલકના મધ્યે લાલ બિંદીને હટાવી ઓમનું ચિહ્ન મૂકવાનો પ્રયાસ કરેલો છે, પરંતુ એ લોકોને ખબર નથી કે આ પ્રમાણેનું કાર્ય કરી આપણે બધા ભગવાન શ્રી હરિની જીવહા ઇન્દ્રિય પર પગ મૂકીએ છીએ. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં બસો ને નવમા શ્લોકની અંદર કહે છે કે મદરૂપમિતિ મદવાણી માન્યયમ પરમાદરાત, અર્થાત કે જે અમારી વાણી તે અમારું સ્વરૂપ છે એ રીતે પરમ આદર થકી માનવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીને પોતાનું સ્વરૂપ કહેલું છે, અને જે લોકો આ શિક્ષાપત્રીની આજ્ઞાઓનું ઉલ્લંઘન કરે છે એ કેવા છે? તો ભગવાન સ્વામિનારાયણ બસો ને સાતમા શ્લોકમાં કહે છે કે નેથમ ય આચરિષ્યંતિ એ તુ અસ્મત સંપ્રદાયતઃ બહિર્ભૂતા ઇતિ જ્ઞેયમ સ્ત્રી પુંસૈઃ સાંપ્રદાયિકૈઃ. અર્થાત કે જે બાઈ ભાઈ આ શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે એ તો અમારા સંપ્રદાય થકી બહાર છે, એમ અમારા સંપ્રદાયવાળા સ્ત્રી પુરુષ એમણે જાણવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે લોકો આ શિક્ષાપત્રી પ્રમાણે નથી વર્તતા તે અમારા સંપ્રદાય થકી બહાર છે. એટલે જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયની પરંપરામાં આવતા ઉર્ધ્વપુંડ તિલકમાં બદલાવ કરે છે એ લોકો કેવા છે? તો ભગવાન સ્વામિનારાયણની દ્રષ્ટિમાં એ બધા જ સંપ્રદાયથી બહિર્મુખ છે. માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે તથા એમના ગુરુએ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે ઉર્ધ્વપુંડ તિલક માન્ય કરેલું છે એ જ ઉર્ધ્વપુંડ તિલક નો તમે આગ્રહ રાખજો, પરંતુ એમાં બદલાવ ક્યારેય પણ કરતા નહીં. કારણ કે જો તમે એમાં બદલાવ કરશો અને કોઈની દેખાદેખીમાં તમે પોતે પણ એનું આંધળું અનુકરણ કરી ઉર્ધ્વપુંડ તિલકના મધ્યે લાલ ચાંદલાને બદલે ઓમનો ચાંદલો લગાવશો તો તમે ભગવાન સ્વામિનારાયણની જીહ્વા ઇન્દ્રિય પર પગ મૂકશો અને તમે બધા પણ શિક્ષાપત્રીની આજ્ઞાનો ભંગ કરવાને લઈને સંપ્રદાયથી બહાર કહેવાશો. માટે સંપ્રદાયની અંદર જે ઉર્ધ્વપુંડક ચાલતું આવે છે એની અંદર ક્યારેય પણ બદલાવ કરશો નહીં. આ જ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.